બોટાદથી ચોરી કરેલ રિક્ષા કિંમત રૂપિયા પાંત્રીસ હજારના મુદ્દામાલ સાથે એક ઇસમને ઝડપી લેતી local crime branch Bhavnagar. Bhavnagar local crime બ્રાન્ચનો staff શહેર વિસ્તારમાં ખાનગી વાહનોમાં પેટ્રોલિંગમાં હતું, તે દરમિયાન બાતમીરાએ હકીકત મળેલ કે BHAVNAGAR શહેરના મોતી તળાવ રોડ તાજ ઇલેક્ટ્રિક્સની સામેના ભાગે રોડ ઉપર એક માણસ બજાજ કંપનીની રોયલ રિક્ષા નંબર જીજે વન એવી એકવીસ ચૌદ લઈને ઉભેલ છે. જે માણસ રિક્ષા ક્યાંકથી ચોરી કરીને લાવેલ હોવાની શંકા જતા જે બાતમી આધારે બાતમીવાળી જગ્યાએ જઈ તપાસ કરતા ત્યાં નીચે મુજબનો માણસ રિક્ષા સાથે શંકાસ્પદ હાજર મળી આવ્યો હતો. જે અંગે રિક્ષાની પૂછપરછ કરતા કોઈ સંતોષકારક જવાબ ન આપી શકતા, જેથી આ રિક્ષા તેણે ચોરી અગર તો છળ કપટથી મેળવી લાવેલ હોવાથી તપાસ અર્થે કબજે કરવામાં આવેલ. જે અંગે પૂછપરછ કરતા આ શખ્સ દ્વારા ચારથી પાંચ દિવસ પહેલા બોટાદ માર્કેટિંગ યાર્ડ પાસેથી ચોરી કર્યાની કબૂલાત કરતા ચોરી કરેલ રિક્ષા સાથે આશીષ ઉર્ફે રાજુ ઇકબાલ કુરેશી ઉંમર વર્ષ આડત્રીસ રહે મોતી તળાવવાળાને ઝડપી લઈ વધુ કાર્યવાહી માટે બોરતળાવ પોલીસ સ્ટેશનને સોંપી આપેલ.